ખેડા જિલ્લાની વાસ્મો કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓએ પોતાની માંગોને લઈને આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે વાસ્મો કર્મચારીઓની માગણી છે કે તેમને સમાન કામ સમાન વેતન મુજબ પગાર આપવામાં આવતો નથી. વાસ્મો દ્વારા મંજૂર થયેલા વાસ્મો સર્વિસ રૂલ્સ 2002નો લાભ પણ કર્મચારીઓને નહીં મળ્યો હોવાનું વાસ્મોના કર્મચારીઓએ જણાવ્યું હતું. આ અંગે વાસ્મોના કર્મચારીઓ દ્વારા તંત્રના અનેક વિભાગોમાં રજૂઆત કરી, તેમ છતાં કોઈ નિરાકરણ નહીં આવતા વાસ્મોના કર્મચારીઓએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તે ઉપરાંત આગામી દિવસોમાં આ અંગે સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા વાસ્મોના તમામ કર્મચારીઓ ઉપવાસ આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
અમે છેલ્લા 20 વર્ષથી વાસ્મોમાં કામગીરી કરી રહ્યા છે અને અમે અગાઉ પણ સરકારશ્રી આગળ ઘણી બધી માંગણીઓ, જેવી કે ફિક્સ પગારની નીતિ રદ કરવી, ઇન્ક્રીમેન્ટમાં ખૂબ જ ઓછું મળે છે તો એ પ્રોત્સાહન અમને મળે, ગ્રેજ્યુટી, પીએફ એવા કોઈ પણ લાભો આજ દિન સુધી અમને મળ્યા નથી. જેથી અમારી માંગણી અગાઉ જણાવ્યા એ મુજબની અમે સરકારને વારંવાર કેબિનેટ કક્ષાના મંત્રીશ્રી, સીએમ સુધી, અમારા મુખ્ય કારોબારી અધિકારીશ્રીને પણ આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં હાલ સુધી કોઈ આ પ્રશ્નોનું નિરાકરણ મળ્યું નથી. ગઈકાલે પણ અમે આખા રાજ્યમાં કાળી પટ્ટી ધારણ કરી અને અમારો વિરોધ દર્શાવેલો હતો અને આગામી સમયમાં પણ અમે ગાંધીજીના માર્ગે ઉગ્ર આંદોલન કરવાની પણ અમે ચીમકી અને રજૂઆત કરેલી છે. જો આ અંગે આગામી સમયમાં સરકારશ્રી દ્વારા કોઈ પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આયોજન કરી અને ઉપવાસ આંદોલન કરવાનું આયોજન કરેલું છે.